રાપરની ભારત વિકાસ પરિષદ શાખા દ્વારા સ્વામી વિવેકાનંદની જન્મજયંતિની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણી નિમિત્તે અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. રાપરથી પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. ભારત વિકાસ પરિષદ રાપર શાખા દ્વારા સ્વામી વિવેકાનંદની જન્મજયંતિની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. વિકાસ પરિષદ રાપર શાખા દ્વારા ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો તે સુવિચારના પ્રણેતા એવા સ્વામી વિવેકાનંદની જન્મજયંતિની ઉજવણી એનપી મહેતા પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવી હતી. કાર્યક્રમમાં પૂજ્ય સંત શ્રી ત્રિકાલદાસજી બાપુ દ્વારા આશીર્વચન પાઠવવામાં આવ્યું હતું. સાથે બાળકોને ઘરનું શુદ્ધ ભોજન લાવવા સૂચના આપવામાં આવી હતી. આવકાર ડોક્ટર રાહુલ પ્રસાદ દ્વારા આપવામાં આવ્યો હતો. સંસ્થાની માહિતી દિનેશ સોનીએ આપી હતી. ભારત કો જાનો ક્વિઝ સ્પર્ધા અને રાષ્ટ્રીય સમૂહ ગાન સ્પર્ધામાં પ્રાંત કક્ષાએ ગયેલ ટીમને પ્રમાણપત્ર, ગિફ્ટ અને રોકડ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. સંચાલન મહામંત્રી પારસ ઠક્કર દ્વારા કરવામાં આવ્યું હતું. આભાર વિધિ દિનેશ સોની દ્વારા કરવામાં આવી હતી. વ્યવસ્થા સંગઠન મંત્રી અંકિત ચંદે, સવજીભાઈ ભાટી, હસમુખ સોની, શાળાના આચાર્ય કિરણબા જાડેજા દ્વારા સંભાળવામાં આવી હતી એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં મહામંત્રી પારસ ઠક્કરે માહિતી આપતા જણાવ્યું હતું.